સિંગવર તાલુકામાં મનરેગા યોજના હેઠળ ચાલતી કામગીરીમાંગ થતા ભ્રષ્ટાચારની નિષ્પક્ષ તપાસ માટે કોંગ્રેસની રજૂઆત સિંગવર તાલુકા કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ રમસુભાઈ હઠીલાના નેતૃત્વમાં સિંગવડ તાલુકા વિકાસ અધિકારીને રજવા કરાઈ યુવા નેતા જયેશ સંગાડાએ જણાવ્યું કે થોડા દિવસ પહેલા મચેલાઈ ગ્રામ પંચાયત ખોટા જો કાર્ડ બનાવી ભ્રષ્ટાચાર આચાર્યો હોવાની વાત બહાર છે જેની તપાસ ચાલુ છે તેવામાં સિંગવડ તાલુકાના બુખેડી ગ્રામ પંચાયતમાં મનરેગા યોજના હેઠળ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં થયેલ કામગીરીમાં ભ્રષ્ટાચાર થયેલ હોવાની શંકા છે જેમાં બુખેડી ગ્રામ પંચાયતના રહીશમાલ નરેશભાઈ ધીરાભાઈના નામે ચેકડેમ મંજૂર થયેલ હતો અને જેના નાણાં તારીખ સાત માર્ચ બે હજાર ચોવીસના રોજ જમા થયેલ પણ આ લાભાર્થીને એક પણ રૂપિયો મળેલ નથી જ્યારે આ લાભાર્થી દ્વારા તપાસ કરતા બ્રજવાસી ટ્રેડર્સના માલિક દ્વારા ધમકી આપેલ હતી કે જે થાય એ કરી લેજે પૈસા મળશે નહીં આ રીતે ભૂખેરી ગામ ઘણા બધા કામો કાગળ ઉપર થયેલ છે આ સિવાય દાસા ગામના એક લાભાર્થી સાથે પણ મનરેગા યોજના હેઠળ કુવો મંજૂર કરવા બાબતે છેતરપિંડી થયેલ હોવાની વાત બહાર આવેલ છે મુખ્યેરીના સ્થાનિક ભોગ બનનાર નાગરિક નરેશભાઈ માલાએ જણાવ્યું કે આવા ત્રીસમી વધુ કામો અમારા ગામમાં કાગળ ઉપર કરવામાં આવ્યા છે સમગ્ર સિંગવડ તાલુકામાં છેલ્લા બે વર્ષ દરમિયાન થયેલ કામગીરીની સ્થળ તપાસ કરી જે તે કર્મચારીઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા આવે અન્યથા કોંગ્રેસ સ્થાનિક લાભાર્થીઓ સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે આજરોજ સિંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સિંગવડ તાલુકાના તાલુકા વિકાસ અધિકારી શ્રીને કર રજૂઆત કરી છે કે મનરેગા યોજના હેઠળ સિંગવડ તાલુકાની અંદર વિવિધ ગ્રામ ગ્રામ પંચાયતની અંદર ભયંકર ભ્રષ્ટાચાર ચાલતો એવી અમને આશંકા જતા આજે અમે સિંગવડ તાલુકાના તાલુકા વિકાસ અધિકારીશ્રીને રજૂઆત કરી છે કે જે રીતે મછેલાઈ ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર મરી ગયેલા લોકોના જે જોબ કાર્ડ બનાવવામાં આવ્યા છે અને એ બાબતની તપાસ ચાલુ છે ત્યારે એવામાં જ અત્યારે આ ભૂત ભૂતખેડી ગ્રામ પંચાયતની અંદર અમારી સાથે આ ઉભેલા લાભાર્થી છે કે નરેશભાઈ માલ કે જેમના પોતાના ખેતરની અંદર ચેક ડેમ બની ગયેલો છે અને સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ એના નાણાં પણ ઉપડી ગયેલા છે જ્યારે આ લાભાર્થીને એ બાબતની કોઈ જાણ જ નથી અને આ લાભાર્થીએ જ્યારે સ્થાનિક જીઆરએસ અને ટેકનિકલને અને એજન્સી વ્રજવાસી ટ્રેડર્સ આ એજન્સીના માલિકને જઈને પૂછતા ત્યાંથી એમને એવો જ ઉદ્ધતાઈપૂર્વક જવાબ આપવામાં આવ્યો કે જે થાય તે કરી લો પણ તમને પૈસા મળશે નહીં સાથે સાથે સિંગવડ તાલુકાની અંદર જે સમગ્ર દાહોદ જિલ્લાનું રાજકારણ કહેવાય સાંસદ શ્રી પણ જે આ સિંગવડ તાલુકાના છે ધારાસભ્ય શ્રી પણ આ સિંગવડ તાલુકાના છે એમના પોતાના ગામ ગ્રામ પંચાયતની અંદર પણ એક લાભાર્થીને ને એની પાસે તને કુવો કરી આપીશું એમ કરીને તેની પાસેથી અલગ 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 વારંવાર અલગ અલગ લઈ અને સાઈઠ હજાર રૂપિયા જેટલી રકમ લેવામાં આવી છે તો આજરોજ અમે સિંગવડ તાલુકા વિકાસ અધિકારી અધિકારીશ્રીને રજૂઆત કરી છે કે સિંગવડ તાલુકાના સમગ્ર ગ્રામ પંચાયતોની અંદર મનરેગા યોજના હેઠળ ચાલતા આ ભ્રષ્ટાચારની સ્થાનિક તપાસ કરવામાં આવે અને સાથે સાથે વર્ષ ત્રેવીસ ચોવીસની અંદર જે આ ભ્રષ્ટાચાર થયેલો છે એની સાથે સંકળાયેલા તમામ જીઆરએસ ટેકનિકલ આસિસ્ટન્ટ એપીઓ જેટલા પણ મનરેગા યોજનાના કર્મચારીઓ છે એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીથી અમે આજે માનનીય તાલુકા વિકાસ અધિકારીશ્રીને રજૂઆત કરીશું